નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ફરી એક વખત કહેવાય છે કે આઈસીસી 2023નો જે વર્લ્ડ કપ હતો તેનો બદલો લેવા માટે અંડર-19ના જે નવ યુવાનો છે તૈયાર છે, ત્યારે આપણી સાથે આ તમામ ઉત્સાહ છે, જે ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ જોવા મળ્યો, કારણ કે ફરી એક વખત છઠ્ઠી વખત કહી શકાય કે ભારત અંડર-19ની જે ટીમ છે છઠ્ઠી વખત ફાઇનલ રમવા જઈ રહી છે, ત્યારે આ તમામ રસિકોમાં ઉત્સાહ છે અને તમામ લોકો જે નવ યુવાન જે યુવા ખેલાડીઓ છે તેનો ઉત્સાહ વધારી રહ્યા છે. આપણે ખેલાડી ક્રિકેટ રસિકો સાથે વાત કરીશું, શું કહેશો, આજે ફરી એક વખત કહેવાય છે કે છઠ્ઠી વખત ફાઇનલમાં ટીમ ઇન્ડિયા આવી છે, શું કહેશો?
ઇન્ડિયા છઠ્ઠી વખત ફાઇનલમાં આવી છે અને અત્યારે તો બે જ ખેલાડી ફોર્મમાં છે, સચિન શાહ અને કેપ્ટન સચિન દાસ અને કેપ્ટન અત્યારે ફૂલ ફોર્મમાં છે, એટલે હમણાં વધારે આશા એમની પર છે કે એ લોકો ફાઇનલ જીતાડશે.
જે રીતે સેમીફાઇનલમાં સાઉથ આફ્રિકા સામે બંને જણે અડધ હાફ સેન્ચુરી મારી હતી, શું માનો છો?
કેપ્ટન ઇનિંગ બહુ જોરદાર રમ્યા અને બહુ સારામાં સારી વસ્તુ કરી છે કે ફાઇનલ સુધી પહોંચાડી ટીમને.
આપ શું માનો છો, જ્યારે છઠ્ઠી વખત સતત છઠ્ઠી વખત ફાઇનલમાં આવું અને નવ યુવાનો 5 વખત તો ટાઇટલ લઈને આવ્યા છે?
2012 અને 2018માં ઇન્ડિયાએ જે પરફોર્મન્સ બતાવ્યું છે એ જ પરફોર્મન્સ આ વખતે બી કાયમ રહેશે અને આપણી જે ઇન્ડિયાની ટીમ છે એ ઇન્ડિયાની ટીમ એને જે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે એમનો બદલો અંડર-19ના પ્લેયરો લઈ લેશે.
2023માં જ્યારે ભારત ઓસ્ટ્રેલિયા અમદાવાદમાં ફાઇનલ હાર્યું હતું ભારત, હવે એનો બદલો લેવા માટે કેટલા?
બદલો લેવામાં એવું છે કે જો ઇન્ડિયા એકચ્યુઅલી ટોપ પરફોર્મરમાં જ રહેલું છે અને પરફોર્મન્સ સારું જ આપી રહેલું છે. અત્યારે અંડર-19ની ટીમ જોવા જાય ને તો ઓવરઓલ બધા જ પ્લેયર્સ ફોર્મમાં છે અને એમાં જે કેપ્ટન અને સચિન દાસ જે છે ને એ ટોપ લેવલનું પરફોર્મન્સ આપી રહેલા છે, એટલે અંડર-19 ટીમને લોકો વર્લ્ડ કપ જીતાડશે અમને આશા છે.
સામે ઓસ્ટ્રેલિયાની વાત કરીએ તો અમુક એવા ખેલાડી છે કે જે મેચ જીતાડી શકે, પાછું પલટી શકે છે, શું માનો તોય ઇન્ડિયાનો કેટલો વિશ્વાસ?
પણ ઇન્ડિયા જોડે એટલો બધો વિશ્વાસ છે ઇન્ડિયા સાથે કે ભાઈ એના જે પ્લેયરો અત્યારે જે ટોપ એમાં ચાલી રહ્યા છે એમને કોઈ જ ફરક નહીં પડે કે સામે કઈ બી ટીમ છે, એમનું પરફોર્મન્સ 110% આપશે ને આજે ફાઇનલ જીતશે એવી અમારી આશા છે.
ફાઇનલ જીત્યા પછી શું
ફાઇનલ જીત્યા પછી જે જશન થાય છે, એક સંસ્કારી નગરી Vadodara માં જે રીતે જશન થાય છે એ રીતે જશન થવાનો જ છે.
લાગે છે કે 2023માં આપણે જ્યારે હારેલા ઓસ્ટ્રેલિયા સામે અમદાવાદની અંદર ફાઇનલ, હવે એનો બદલો લેવા માટે તૈયાર?
ચોક્કસપણે આ બદલો લેવા તૈયાર છે ને બદલો પૂરો કરીને જ રહેશે આ વખતે.
કિરણભાઈ, કેવી રીતે સેલિબ્રેશન કરશો?
સેલિબ્રેશન દારૂખાના ફોડીને જ કરવાની. જે રીતે દારૂખાનું ફોડીને જે દિવાળી મનાવીએ છીએ એવી જ દિવાળી બનાવવાની.
આપ શું માનો છો, ઓસ્ટ્રેલિયાની સામે ફરી એક વખત ઇન્ડિયા આવી છે, 2012 2018 પછી ફરી એક વખત મોકો છે અને આ 2023નો બદલો લેવા માટે?
હા, આપણે અંડર-19 વર્લ્ડ કપમાં છે ને આપણે 9 વખત ફાઇનલ રમ્યા, એમાં 5 વખત વિજેતા બન્યા અને આજે જે રમાઈ ગયું ભૂતપૂર્વ, જે આપણા સિનિયર ખેલાડી જે હારી ગયા છે, આ એક તક મળી છે અંડર-19માં વર્લ્ડ કપ જીતવાની અને સિનિયરોને પણ એક જાતનો ઉમંગ છે કે આપણે આ વર્લ્ડ કપ નહીં જીત્યા પણ આપણા છોકરાઓ નવું કંઈ જનરેશન કરી બતાવશે. એટલે આપણને એક આ રવિવાર છે, મજાનો દિવસ છે અને વર્લ્ડ કપ જીતો, બસ એટલું કેવું છે મારું.
બિલકુલ, તમામ લોકોમાં જે ઉત્સાહ છે, ઇન્ડિયાનો જે ઉત્સાહ જોવા મળી રહ્યો, સાથે તમામ જે ક્રિકેટ રસિકો છે તેમાં પણ ઉત્સાહ છે, કારણ કે 2023નું જે વર્લ્ડ કપ જ્યારે ભારત ઓસ્ટ્રેલિયા સામે હારી હતી અમદાવાદની અંદર, ત્યારે તમામ લોકો જે નવ યુવા છે, અંડર-19નો વર્લ્ડ કપ છે ભારતનો અને ઓસ્ટ્રેલિયા સામે જ્યારે મેચ છે, છઠ્ઠી વખત ભારતને આ તક મળી રહી છે, ત્યારે આ બદલો લેવા માટે પણ ભારત અત્યારે હોટ ફેવરિટ માનવામાં આવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.